બાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ, સોમવાર. દેશવટો ભોગવી રહેલ ઇઝરાયેલીઓને અન્ય ધર્મના પરદેશી રાજા કોરેશ પ્રભુની પ્રેરણાથી પોતાના વતનમાં પાછા ફરવાની રજા આપે છે અને મંદિર બાંધવા સહાય કરે છે. ઈશ્વરની મદદ ક્યારે, ક્યાંથી, કેવી રીતે આવે એ કોણ કહી શકે? આવી મદદ કરવાની હાકલ ગમે તેને ગમે ત્યારે થઈ શકે. આવી હાકલ કાને ધરવા મારા કાન સરવા છે? આવી રીતે મને મદદ કરનાર એકાદ વ્યક્તિને નામ દઈ સંભારું અને આજે જ એનો વિશેષ આભાર માનું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.